ભરૂચ જિલ્લામાં આગામી બોર્ડની પરીક્ષાનું પરિણામ ઊંચું લાવવા તેમજ વિદ્યાર્થીઓને મૂંઝવતા સવાલોનો અંત લાવવા શિક્ષણ વિભાગે નવતર અભિગમ અપનાવ્યો છે હેલ્પલાઇન નંબર સાથે વિષય નિષ્ણાંતો યુટ્યુબના માધ્યમથી વિદ્યાર્થીઓને માહિતગાર કરશે

યુટ્યુબના માધ્યમથી વિદ્યાર્થીઓને પરીક્ષા લક્ષી પડતી સમસ્યાનું નિવારણ કરવામાં આવશે તેના માટે એક ક્યુ કોડ શિક્ષણ વિભાગ થકી બનાવવામાં આવ્યો છે જેને સ્કેન કરતા તે શિક્ષણ વિભાગની ચેનલ ઉપર લઈ જશે તેમજ એક ઇમેલ આપવામાં આવ્યો છે જેના થકી વિદ્યાર્થીઓ પોતાના સવાલો મોકલી શકશે તેમજ આત્મવિશ્વાસ હેલ્પલાઇન નંબર ઉપર પણ વિદ્યાર્થીઓ પરીક્ષાને લગતા સવાલો પૂછી શકશે આમ રાજ્યમાં ભરૂચ જિલ્લામાં પ્રથમ વાર નવતર અભિગમ અપનાવી વિદ્યાર્થીઓનું પરિણામ ઉંચું લાવવા માટે આયોજન કરવામાં માર્ગદર્શન આપવામાં આવશે પ્રથમ બ્લુ પ્રિન્ટ અંગે માહિતી આપવામાં આવશે જેમાં દરેક વિષયની બ્લુ પ્રિન્ટ અંગે વિષય નિષ્ણાંત માહિતી આપશે તેમાં કયા કયા પ્રકરણમાંથી કેટલા માર્ગ કેવા પ્રશ્નો પૂછાઈ શકે તેની માહિતી હોય છે કયા પ્રકરણ ઉપર ભાર આપવો કયા પ્રકરણને છોડી દેવું એનો ખ્યાલ આવે અને વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવાની સમજ પડે નમસ્કાર હું જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ સ્વાતિ રાવ વિદ્યાર્થીઓને પરીક્ષામાં તકલીફ ન પડે તે માટે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા આત્મવિશ્વાસ હેલ્પલાઇન ચલાવવામાં આવતી હતી આ આત્મવિશ્વાસ હેલ્પલાઇનમાં અમારા અઢાર શિક્ષકોના

મનોવૈજ્ઞાનિક પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે નિરાકરણ પણ લાવી આપે બાળકોની મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ અંગે પણ એનું કાઉન્સેલિંગ કરી શકે એટલે ફોન નંબર તો અમે શાળાઓમાં અને શાળાઓ મારફત વાલીઓને અને વિદ્યાર્થીઓને પહોંચતા કર્યા છે પણ આ વખતે youtube ના માધ્યમથી પણ અમે બાળકો સાથે સીધા જોડાવાના છીએ જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચની યુટ્યુબ ચેનલ અમે શરૂ કરી છે જેમાં બાળકોને શરૂઆત અમે પરીક્ષાની બ્લુ પ્રિન્ટ આપવાથી કરીશું જેથી બાળકો સમજી શકે કે એમણે શું ભણવાનું છે કેટલું ભણવાનું છે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્ક આવશે પ્રશ્નનું પરિરૂપ કેવું હશે આ બધી જ માહિતી એમને યુટ્યુબ ના માધ્યમથી દરેક વિષય વાર અમારા જે નિષ્ણાત શિક્ષકો છે તે બ્લુ પ્રિન્ટની માહિતી આપશે આ બ્લુ પ્રિન્ટની માહિતી પૂરી થશે પછી બાળકોને દરેક પ્રશ્ન દીઠ એમના જે શિક્ષણને લગતા કે એમના મનોવૈજ્ઞાનિક પ્રશ્નો દીઠ અમે એક એક વિડીયો ક્લિપ મૂકતા રહીશું વખતો વખત જેથી બાળકોને યોગ્ય માર્ગદર્શન મળી શકે એની સાથે સાથે સ્પેશિયલી આ ચેનલ દ્વારા અમે એક ઇમેલ આઈડી પણ બનાવી છે જેમાં બાળક અંગત રીતે કોઈ પ્રશ્ન પૂછવા માંગે તો એ પણ એ મેલ દ્વારા અમને પૂછી શકશે અને એ જ મેલના માધ્યમથી અમે એના પ્રશ્નનો જવાબ પણ આપીશું આમ આ યુટ્યુબના માધ્યમથી અમે બાળકોના શૈક્ષણિક અને મનોવૈજ્ઞાનિક જે સમસ્યાઓ છે એને હલ કરવાનો એક નાનકડો પ્રયાસ કર્યો છે આ યુટ્યુબ પરીક્ષા સુધી જ કાર્યરત રહેશે એવું નથી એના પછી પણ આ યુટ્યુબ અમારી અવારનવાર એવા વિડીયો અપલોડ કરતી રહેશે જેમાં શૈક્ષણિક માર્ગદર્શન હોય કારકિર્દી લક્ષી માર્ગદર્શન હોય સ્કીલ ડેવલપમેન્ટ અંગેનું માર્ગદર્શન હોય ટૂંકમાં આ યુટ્યુબ ચેનલ અમારો બાળક સુધી અમારે જે વિચારો પહોંચાડવા છે એમની સમસ્યાઓને અનુલક્ષીને એ અંગેનું એક ઉત્તમ માધ્યમ બની રહેશે